જેતપુરમાં ભવ્યાતિ ભવ્ય રામનવમીની રથયાત્રા નીકળી. પ્રાચીન સિદ્ધ નરસિંહ મંદિરથી નીકળી રથયાત્રા. જેતપુરમાં છેલ્લા બ્યાસી વર્ષથી આ પરંપરા ચાલુ. લોકસભાની ચૂંટણી વચ્ચે નેતાઓ પણ જોડાયા આ રથયાત્રામાં. મનસુખ માંડવિયા તેમજ પ્રશાંત કોરાટ સહિત ધારાસભ્ય જયેશ રાદડિયા પણ આ રથયાત્રામાં જોડાયા હતા. વાત છે જેતપુરની. જેતપુરમાં ભવ્યાતિ ભવ્ય રામનવમીની રથયાત્રા નીકળી હતી. પ્રાચીન સિદ્ધ નરસિંહ મંદિરથી આ રથયાત્રા નીકળી હતી. જેતપુરમાં છેલ્લા બ્યાસી વર્ષથી આ પરંપરા ચાલુ છે. લોકસભાની ચૂંટણી વચ્ચે નેતાઓ પણ આ રથયાત્રામાં જોડાયા હતા. ત્યારે પંદર જેટલા ઘોડાઓ, બગી, જીપ્સીઓ સાથે આ નીકળી રવેડી, જેમાં મનસુખ માંડવિયા તેમજ પ્રશાંત કોરાટ, ધારાસભ્ય જયેશ રાદડિયા પણ આ રથયાત્રામાં જોડાયા હતા.